टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકરને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે એક એવા મુદ્દાની વાત કરીશું જે તમામ લોકો સાથે સંકળાયેલો છે. લોકોને ખાવા પડતા ધક્કાની આજે વાત કરીશું, તંત્રના કારણે પરેશાન થતા લોકોની વાત કરીશું. બોર્ડનું પરિણામ આવે એટલે સરકારી કચેરીઓ લોકોની ભીડથી ધમધમતી થઈ જાય છે. લોકોને પારાવાર મુશ્કેલી પડે તેમ છતાં તંત્ર દ્વારા લોકોની મુશ્કેલી દૂર કરવાના કોઈ જ પગલાં લેવામાં નથી આવતા. જે કામગીરી આજથી દસ વર્ષ પહેલાં થતી હતી તેવી જ રીતે અત્યારે પણ કામગીરી થઈ રહી છે, એટલે કે કોઈ જ પ્રકારનો સુધારો નથી થયો. અને એટલે જ હવે કહેવું પડે છે કે દાખલા માટે હવે ધક્કા ખવડાવવાનું બંધ કરો સરકાર. અમદાવાદનો વિસ્તાર વધ્યો પણ દાખલો એક જ જગ્યાએથી નીકળે. અમદાવાદની વસ્તી વધી છતાં પણ જાતિનું પ્રમાણપત્ર એક જ જગ્યાએથી નીકળે. લોકો ભલે હેરાન થાય પણ તંત્રને કંઈ ના દેખાય. લોકો તડકામાં રજડે અને તંત્ર મોજમાં રહીને કામ કરે. પ્રજાની સરેઆમ મજાક ઉડાવવામાં તંત્રે કંઈ જ બાકી નથી રાખ્યું. અમદાવાદીઓની જે પરિસ્થિતિ આજથી દસથી પંદર વર્ષ પહેલા હતી તેવી જ પરિસ્થિતિ અત્યારે પણ છે, કારણ કે હજુ પણ દાખલા માટે તો લાઈનોની લાઈનો જ લગાવવી પડે છે અને તેમાં પણ જો સર્વર ડાઉન થાય તો લોકો ધક્કે ચડે તે નક્કી છે. વહેલી સવારથી જ લાઈનો લાગે છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ રેશનની દુકાનના નથી, કોઈ સ્કૂલ કે કોલેજની બહાર એડમિશન લેવા માટેની લાઈનના નથી, પરંતુ આ લાઈન જાતિનું પ્રમાણપત્ર અને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ મેળવવા માટેની છે. ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થયા બાદ સ્વાભાવિક રીતે રાજ્યની સરકારી કચેરીઓમાં આવકના દાખલાથી લઈને જાતિના પ્રમાણપત્રો કઢાવવા લાઈનો લાગે છે, પરંતુ આ લાઈન તંત્રની બેદરકારીના લાગી છે. આ લાઈન તંત્રની લાડિયાવાડીના કારણે લાગી છે. આ લાઈન લોકોની હેરાનગતિ માટે લગાડવામાં આવેલી છે. અમદાવાદના અસારવા બહુમાળી ભવનમાં સરકારી કામકાજનો સમય સવારે સાડા દસ વાગે શરૂ થાય છે, પરંતુ વિદ્યાર્થીઓથી લઈને વાલીઓ સવારથી જ લાઈન લગાવી દે છે, કારણ કે જો મોડા આવે તો લાઈન વધી જાય અને પછી એવું પણ બને કે ટોકન ન મળે, કારણ કે આ તો સરકારી કામકાજ છે.
ક્યારે સર્વર ડાઉન થઈ જાય તે નક્કી ન કહેવાય. સરકારી કામકાજમાં દિવસમાં નક્કી કરેલા જ દાખલા નીકળે, તેઓ થોડું પણ વધારે કામ ન કરી શકે, કારણ કે સરકારી કામકાજ છે ભાઈ. સરકારી કર્મચારીઓને પગારના ભથ્થા ખૂબ વહાલા હોય છે. મોંઘવારી જેમ વધે તેમના પગાર પણ વધતા જાય, પણ જો કામ કરવાની વાત આવે તો તેમના મોતિયા મરી જાય. આ વાત તમામ સરકારી કર્મચારીઓ કે અધિકારીઓની નથી. આ વાત જે અધિકારીઓ અને કર્મચારીઓ સામાન્ય પ્રજાને પરેશાન કરે છે તેમની છે. સવારથી લોકો ભૂખ્યા તરસ્યા સર્ટિફિકેટ કઢાવવા માટે લાઈન લગાવીને ઊભા રહી જાય છે. તેમાં પણ જો કોઈ દસ્તાવેજ ખૂટતો હોય તો બીજા દિવસે ફરીથી લાઈનમાં ઊભા રહેવાનો વારો આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ કાઢી આપવા માટે તેમના પિતા અને દાદાના જન્મનો દાખલો અથવા તો એલસીની માગણી કરવામાં આવે છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે અમદાવાદમાં દાખલા અને પ્રમાણપત્રો એક જ જગ્યાએથી નીકળે છે. આખા શહેરમાંથી લોકો એક જ જગ્યાએ પ્રમાણપત્રો કઢાવવા આવે છે અને તેના કારણે લાંબી લાંબી લાઈનો લાગે છે. આ લાઈનોમાં ઊભા રહેતા વિદ્યાર્થીઓ અને વાલીઓને કેવી મુશ્કેલી પડે છે તે સાંભળશો તો સામાન્ય માણસને પડતી તકલીફોનો અંદાજ આપને ચોક્કસ આવી જશે.
એના માટે આવવું પડે છે. હવે ગઈકાલે હું પોતે સવારે આવ્યો હતો. હવે અહીંયા ખબર નહીં શું શું જોઈએ, પણ તો દરવાજા જ બંધ હતા પહેલાં. એટલે મને બહારથી બધી માહિતી મળી કે ભાઈ, જાતિના દાખલા માટે આપણને આટલી આટલી વસ્તુ જરૂર પડે. વળી પાછો ઘરે ગયો, વળી પાછો બધું લઈને અહીંયા આવ્યો. પછી અહીંથી એ બતાવીને પાછું ફોર્મ મેળવ્યું. ફોર્મ મેળવ્યા પછી હવે કે બેબીને હું લાવ્યો નહોતો, કારણ કે આપણને ખબર નહીં કે એની હાજરી જરૂરી હોય. વળી પાછી બપોર પછી તો બે વાગ્યા સુધી કામકાજ ચાલુ હોય છે એવું જણાવવા મને મળ્યું.
બપોરે બે વાગ્યા સુધી જ કામ ચાલુ હોય, બે વાગ્યા પછી પાંચ મિનિટ પણ વધારે થાય તો તમારું કામ બીજા દિવસે થાય, કારણ કે સરકારી કામકાજ છે ભાઈ. અહીં તો આવું જ હોય. કાળઝાળ ગરમીમાં દાખલા માટે વિદ્યાર્થીઓ પરેશાન થાય છે, પણ તંત્રના પેટનું પાણી જરાય હલતું નથી. દાખલો કઢાવવા આવતા લોકોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે તે વિદ્યાર્થી પાસેથી સાંભળશો તો આપને ખ્યાલ આવશે.
રિસેસ પડે ત્યારે તડકામાં ઊભું રહેવાનું, અંદર જગ્યા નહીં, પબ્લિક ભરપૂર, એના કારણે ટાઈમ આવે ના આવે, બીજા દિવસનો ધક્કો થાય, ત્રીજા દિવસનો ધક્કો થાય. દસમાના ફોર્મ ચાલુ, ડિપ્લોમાના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા. કોલેજમાં એડમિશન માટે ભરપૂર પબ્લિકો, એના કારણે હજુ સમય લાગશે દાખલો આવવામાં, અઠવાડિયું, વન વીક. એના કારણે હજુ જેટલું જલ્દી બને એટલું સારું.
અસારવા બહુમાળી ભવનમાં દરરોજ ચારસોથી પાંચસો જેટલા વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા રહે છે, તેમ છતાં જવાબદાર તંત્ર નવા સેન્ટર શરૂ નથી કરતું. અમદાવાદના એંસી કિલોમીટર વિસ્તારમાં ફક્ત એક જ સેન્ટરથી કામ ચાલી રહ્યું છે. રાજ્યના બીજા શહેરોમાં દાખલા અને પ્રમાણપત્રો માટે ચારથી પાંચ સેન્ટર કાર્યરત છે, પરંતુ આર્થિક પાટનગરમાં ફક્ત એક જ સેન્ટર છે. અધિકારીઓનું કહેવું છે કે રોજના પાંચસો જેટલા સર્ટિફિકેટ કાઢી આપવામાં આવે છે.
વિદ્યાર્થીઓ આવે છે એટલે એના માટે અમે પાણીના જગની વ્યવસ્થા કરી છે. બહાર ત્યાં આપણે સાઈડમાં જ મૂકેલા છે. દરરોજે દરરોજ જગો લાવી અને અમે મૂક્યા છે અને અમારા જે પટાવાળા જે કર્મચારીઓ છે એમને પણ કહીએ છીએ કે ભાઈ, તમે વિદ્યાર્થીના વિદ્યાર્થીઓ અને વાલીને કહો કે ભાઈ, પાણીની અહીંયા વ્યવસ્થા છે. આજુબાજુ બંને જગ્યાએ જે બ્લોક છે એની અંદર પણ ઠંડા પાણીના કુલરો પણ ચાલુ જ છે એમ.
અધિકારીઓ દાવા તો મોટા મોટા કરે છે, પરંતુ ગરમીથી રાહત મળે તે માટે પાણી સિવાય અહીં બીજી કોઈ જ વ્યવસ્થા ઉપલબ્ધ નથી. લોકોને બેસવા માટે કોઈ પણ પ્રકારની પૂરતી વ્યવસ્થા નથી અને તેના જ કારણે લોકોને કલાકો સુધી ઊભા રહેવા માટે મજબૂર થવું પડે છે. આ સમસ્યા આજકાલની નથી. રાજ્યમાં એડમિશન, નોકરી કે અન્ય જરૂરિયાત માટે જરૂરી પ્રમાણપત્ર મેળવવામાં સાત કોઠા વિંધવા પડે તેવી સ્થિતિ દર વર્ષે સર્જાય છે. આ વર્ષે પણ એડમિશન માટે ઈડબ્લ્યુએસ, આવક, જાતિ, ડોમિસાઇલ, ખેડૂત, નોન ક્રિમિલિયર સહિતના પ્રમાણપત્ર મેળવવા માટે લાંબી લાઈનો લાગે છે, જેના કારણે અરજદારોને એજન્ટોનો સહારો લેવો પડે છે અને એજન્ટોના કારણે સામાન્ય પ્રજાનું કામ ખોરવાઈ જાય છે. એજન્ટોના કારણે સામાન્ય પ્રજાને વારંવાર ધક્કા ખાવાનો વારો આવે છે. જનરલ કેટેગરીમાં આવતા આર્થિક રીતે નબળા વર્ગના લોકોને શિક્ષણ, સરકારી નોકરી અને આવાસ મેળવવા માટે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર મેળવવું જરૂરી છે. સરકારે જનરલ કેટેગરીમાં આવતા ઈડબ્લ્યુએસના લોકો માટે એડમિશન અને સરકારી નોકરીઓમાં દસ ટકા અનામતની જોગવાઈ કરી છે, જેનો લાભ લેવા માટે આ પ્રમાણપત્ર કઢાવવું ખૂબ જરૂરી છે. પરંતુ હાલ આ પ્રમાણપત્ર મેળવવા માટે અરજદારોને એક એક અઠવાડિયા સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. આ પ્રમાણપત્ર કઢાવવા માટે સૌથી મોટી મુશ્કેલી વ્યવસ્થાનો અભાવ છે. પ્રમાણપત્ર કાઢવા માટે ચોક્કસ અધિકારી અને વિભાગને જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ કર્મચારીઓની ઘટ અને સંકલનના અભાવે અરજદારો અટવાયા છે. આ પ્રમાણપત્ર મેળવવા માટે ખાસ આવકનો પુરાવો અને સોગંદનામું પણ કરાવવું પડે છે. કુટુંબની વાર્ષિક આવક, મિલકત, રહેઠાણના પુરાવા સહિતની બાબતોમાં અરજદારોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. આ અંગે શિક્ષણવિદ કે આર પોટાએ કહ્યું કે આ પ્રમાણપત્ર મેળવવા માટે ઝોન મુજબ કામગીરી કરવામાં આવે તે જરૂરી છે, જેથી લોકોની મુશ્કેલી અહીં દૂર થઈ શકે.
જે ડિપાર્ટમેન્ટમાં પ્રમાણમાં ઓછું કાર્ય હોય એવા અધિકારીઓને પણ નામજદ કરી દેવા જોઈએ, સત્તા આપવી જોઈએ, કારણ કે આ સર્ટિફિકેટ કોઈ ડોક્યુમેન્ટેશનના આધારે ઇસ્યુ થતું હોય અને આપદામાં તો સરકાર કામ લે જ છે. આમાં પણ એક વસ્તુ ધ્યાન રાખવાની કે એજ્યુકેશનનો જે સ્ટાફ હોય એને ટચ કરવાની એટલી જરૂર નથી, કારણ કે એ અન્ય કાર્યોમાં વ્યસ્ત હોય છે. પરંતુ જે બીજા ડિપાર્ટમેન્ટ જ્યાં પ્રમાણમાં ઓછું કામ હોય ત્યાં લેવું જોઈએ.
જો લોકોની મુશ્કેલી દૂર કરવી હોય તો તેના માટે ઘણા બધા વિકલ્પ છે, પરંતુ તંત્ર તેના માટે કેમ નથી વિચારતું તે એક મોટો પ્રશ્ન છે. જો કામની વહેંચણી થઈ જશે તો કર્મચારીઓને પણ ઓછો લોડ પડશે અને વાલીઓ તેમજ વિદ્યાર્થીઓની મુશ્કેલી પણ દૂર થઈ જશે. અને એટલે જ સરકારી તંત્રએ આ દિશામાં કામગીરી કરવી જરૂરી બની ગઈ છે. હવે તો બધા જ કામો ડિજિટલી થઈ રહ્યા છે. સરકાર પણ ડિજિટલ ટેકનોલોજીને પ્રોત્સાહન આપી રહી છે, તો પ્રમાણપત્રો મેળવવા સહિતની પ્રક્રિયા પણ ઓનલાઈન કરવામાં આવે તો સમસ્યાનું નિરાકરણ આવી શકે તેમ છે.